સુરેન્દ્રનગર જિલ્લાના ગાજણ વાવ ગામે ખેડૂત નેતા રાજુ કરપડાના અધ્યક્ષ સ્થાને એક જનસભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં પોતાના જાહેર સભા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે અમારે મીડિયાની કોઈ જરૂર નથી અને અમારે ફક્ત ખેડૂતોની જ જરૂર છે તેથી અમે મીડિયા માટે નથી આવ્યા અને મીડિયામાં તમે ના લો કે લો એનાથી મને તથા આમ આદમી પાર્ટીને કોઈ જ ફરક પડતો નથી તેવા શબ્દો ધ્રાંગધ્રાની ગાજણવાવની જનસભામાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પોતાના ભાષણમાં આવા શબ્દોનો ઉપયોગ કર્યો છે તેથી ધ્રાંગધ્રાના ગાજણવાવ ગામે મીડિયાનું અપમાન થતા મીડિયા દ્વારા કવરેજ કરવાનો પણ વિરોધ નોંધાવ્યો હતો ત્યારે ચોથી જાગીર સમાન મીડિયાનું અપમાન થતા આ કાર્યક્રમનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો હતો ત્યારે ભાજપના વાંધો છે હમણાં તો સવાલો કરવા મોકલે અમારી સભા હોય એટલે એક તૈયાર મીડિયા તો અમારું અમથું નતું બતાવતું એમાં એક ભાઈ

તો કે નહી અમે ખેડૂતો માટે આવ્યા છીએ નહીં કે કોઈ સિસ્ટમ ના લોકો માટે દોસ્તો હિતેશ રાજપરા દિવ્યાંગ ન્યૂઝ ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર